જય માતાજી મિત્રો, માનવ સેવા પ્રભુ સેવા. તો આજ રોજ અમે આવ્યા છીએ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગામ મીઠાલીમાં, જ્યાં એક દાદા રહે છે જે વર્ષોથી એમના ખરાબ ઘરમાં રહે છે. દાદા, શું નામ તમારું? મંગળભાઈ નામ છે. દાદા, તમે કેટલા વર્ષથી આ ઘરમાં રહો છો? સાઠ સિત્તેર વર્ષથી દાદા આ જ ઘરમાં રહે છે. અને તમારી આગળ પાછળ કોઈ ખરું? દાદાની આગળ પાછળ કોઈ ખરું છે નથી. તમારા છોકરા બોકરા? છોકરા નથી.
લગ્ન નથી કશું.
બરાબર, લગ્ન નથી થયું દાદાનું.
હમ.
બરાબર. દાદા પહેલેથી જ એકલા રહે છે અને એમના ખરાબ ઘરમાં હાલત ગુજારી રહ્યા છે. દાદા, અમે તમારી માટે રાશન કીટ લઈ આવ્યા છીએ અને ફરી આવતા મહિને પણ અમે તમારી માટે રાશન કીટ લઈ આવશું. તો અમારા મિત્રએ જણાવ્યું અમને અને તમારી સેવા કરવાનો મોકો મળ્યો, ખૂબ આભાર. અને તેમના ઘરની અમે હાલત બતાવીએ કેવી ખરાબ હાલતમાં રહે છે એવા. તો તમે જોઈ શકો છો કે આ જ ઘરમાં દાદા રહે છે. આ ઘર છે દાદાનું. આ ઘરમાં દાદાએ એમનું જીવન પચાસથી સાઠ વર્ષ કાઢ્યું.